કેટલું ધૈર્ય. એકવાર એક માણસ, એક મહાત્માજી પોતાનું પ્રવચન આપતા હતા અને એ પણ ધૈર્યની વાત કરતા હતા કે ગમે તેવું હોય માણસે ધીર રાખવી જોઈએ, ધીરજ રાખવી જોઈએ, માણસે અધીરું ન થવું જોઈએ. એક માણસે ઊભા થઈને પૂછ્યું કે હે મહારાજ, છાયણીમાં પાણી લઈને જવું હોય તો કેટલી ધીરજ રાખવી? જોઈ છે ને છાયણી, અનાજ ચાળવાની, લોટ ચાળવાની જે છા એ જે તમે છાવણો કહો છે ને, એ છાયણીમાં પાણી ભરી અને લઈ જવું હોય સામે, અહીંયાથી પાણી ભરવું હોય ને સામે છેડે લઈ જવું હોય તો કેટલી ધીરજ રાખવી જોઈએ? મહાત્માજીએ જવાબ આપ્યો, એ પાણી બરફ થઈ જાય ત્યાં સુધી ધીરજ રાખો, પછી બરફને તમે ભરીને લઈ જાઓ. માણસ પોતાના જીવનમાં ધીરજ રાખે તો દુખી નહીં થાય. ધત્તે ધૈર્યમ તુયો ધીમાન સ ધીરઃ પંડિતો થવા. પંડિત એ છે જે માણસ ધીરજ રાખે છે. દેવર્ષિ નારદ કહે છે, આપ ધીરજ રાખો, હું તમારા દીકરાને જગાડીશ અને તમારા દીકરાને જગાડું નહીં તો હું હરિનો દાસ નહીં. તદાહમ ન હરિર દાસો લોકે ત્વામ ન પ્રવર્તયે. હું હરિનો દાસ નહીં જો તમારા દીકરાને જગાડું નહીં તો. હું તમારો પ્રચાર કરીશ, તમારો પ્રસાર કરીશ, આપ આપ ચિંતા ના કરો. ગેહે ગેહે જને જને લઈ જઈશ તમને, પણ આપ અહીંયા રોકાવો. દેવર્ષિ નારદે જ્ઞાન અને વૈરાગ્યના કાનમાં વેદ મંત્રો ગાયા, ગીતાજીના શ્લોક ગાયા, જાગે આળસ મળીને સૂઈ જાય. હવે નારદની ચિંતા વધી કે જે માણસો આનાથી નથી જાગતા શું કરું? આકાશવાણી થઈ, સત્કર્મ કરો, સત્કર્મ કરો. હવે ચિંતા વધી ગઈ કે ગીતાજીના શ્લોક અને વેદના મંત્રોને સત્કર્મ ન કહેવાય તો સત્કર્મ કહેવાય કોને? આ ચિંતાને લઈને નારદ નીકળેલા અને બદ્રિકાશ્રમની અંદર સનતકુમારોને મળ્યા. સનતકુમારોને પૂછ્યું કે જે જ્ઞાન અને વૈરાગ્ય સૂઈ ગયા હોય એને જાગૃત કરવા શું કરવું જોઈએ? એના માટે એક જ સાધન છે, તમે એને સત્સંગ કરાવો. સત્સંગથી જ્ઞાન અને વૈરાગ્ય જાગૃત થઈ જાય છે. તમે સત્સંગ કરાવો, એને ભક્તિ કરાવો, અને ભક્તિથી ભગવાન જે રાજી થાય છે ને એવા ભગવાન તમારા યજ્ઞથી, તમારા વેદના ગાનથી નથી થતા. એટલે ભાગવતજીનો શ્લોક સ્વયં પોતે લખે છે, ભગવાન ભક્તિથી વશીભૂત થાય છે. ન તપોભીર્ન વેદેશ્ચ ન જ્ઞાનેનાપી કર્મણા હરર્હિ સાધ્યતે ભક્ત્યા પ્રમાણમ તત્ર ગોપિકા.
ભક્તિથી ભગવાન વશ થાય છે એનું કોઈ શ્રેષ્ઠ સાધન, કોઈ ઉદાહરણ હોય તો ભાગવતની ગોપીઓ છે. જુઓ તમે, સતત ભગવાનમાં રત રહે છે. ભગવાનમાં કેટલી રત રહે છે ગોપીઓ? માથા ઉપર દૂધનું બોગડું લઈને જાય, માખણની ગોળી લઈને જાય, છાશની ગોળી લઈને જાય અને વેચવા જાય. શું કહે? વિક્રેતુ કામા કિલ ગોપકન્યા મુરારી પાદાર્પિત ચિત્ત વૃત્તિ દધ્યાદિકમ મોહવશાદ વોચ ગોવિંદ દામોદર માધવેતી. બિલ્વમંગલે સ્તોત્રમાં લખ્યું કે ગોપીઓ દહીં, દૂધ અને માખણના માટલા લઈ લઈને વેચવા નીકળે, પણ કોઈ એમ નહોતી ગાતી કે દૂધ લ્યો, કોઈ દહીં લ્યો, કોઈ માખણ લ્યો. એ તો એમ કહેતી, કોઈ ગોવિંદ લ્યો, કોઈ માધવ લ્યો, કોઈ મુરારી લો. જ્યારે તમારી ભક્તિ આવી થઈ જાય ને ત્યારે ભગવાન તમારા વશીભૂત થાય. તમારું જ્ઞાન ગમે તેટલું વધે એનાથી ભગવાન તમારા વશીભૂત નહીં થાય. તમારી ભક્તિ વધે તો ભગવાન તમારા ત્યાં આવશે. આ સંસારમાં તમે જુઓ, મીરાને ભગવાન મળ્યા, નરસૈયાને ભગવાન મળ્યા, સંત તુકારામને ભગવાન મળ્યા, એકનાથજીને ભગવાન મળ્યા, સંત જ્ઞાનેશ્વરને ભગવાન મળ્યા. આ કોઈ કઈ યુનિવર્સિટીમાં ભણવા નહોતા ગયા. એને ભગવાન પ્રત્યેની ભાવના શુદ્ધ હતી, પવિત્ર હતી. તો શું થયું? એને ભગવાન તો મળ્યા, પણ એ અભણે લખેલા પદ આજે યુનિવર્સિટીમાં ભણાવવામાં આવે છે. જ્ઞાન તમારી પાસે કેટલું છે મહત્વ નથી, તમારી પાસે ભાવ અને ભક્તિ કેટલું છે એ બહુ મહત્વનું છે. તમારી પાસે સોનું કેટલું છે ને એ મહત્વ નથી, પણ એ સોનામાંથી ઘરેણા કેટલા છે એ તમારા મહત્વના. સોનાની લગડી આખી હોય તો હું કઈ ગળામાં પહેરીને જવાની? ભલે એક જ ગ્રામનું હોય પણ ઘરેણું હોય તો પહેરવા થાય. તો અહીંયા આગળ જ્ઞાન ગમે તેટલું હોય પણ ભગવાન તો ભક્તિથી જ પ્રસન્ન થાય છે.